આમ આદમી પાર્ટીના વિરોધનો દાવ ઊંધો પડી ગયો. અઠ્યાવીસમી સપ્ટેમ્બરે સામાન્ય વરસાદમાં જ અંડરબ્રિજમાં ગળાડૂબ પાણી ભરાઈ ગયા, જેને પગલે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ અને તેમના કાર્યકર્તાઓએ અનોખો વિરોધ નોંધાવ્યો. કાર્યકર્તાઓ અંડરબ્રિજમાં હોડી લઈને પ્રવેશ્યા અને ભાજપના સત્તાધીશોને કટાક્ષ ભર્યો સંદેશ આપ્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને આપ કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થતા પ્રવીણ રામ સહિતના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી, જેને લઈ પ્રવીણ રામે આ મામલે સત્તાધારી પક્ષ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે કેશોદની જનતા છેલ્લા ચાર વર્ષથી આ અંડરબ્રિજની સમસ્યાથી પરેશાન છે. હજુ તો અંડરબ્રિજનું વીસ ટકા કામ પૂર્ણ થયું નથી, છતાં ઉતાવળમાં સત્તાધીશોએ તેને ખુલ્લો મૂકી દીધો. અંડરબ્રિજમાંથી પાણી કાઢવા માટેની મોટરો પણ બંધ છે. તેમણે કટાક્ષ કર્યો કે જો શાસકો પાણીનો નિકાલ ન કરી શકતા હોય તો લોકોને હેરાનગતિ ન થાય તે માટે અહીં કાયમ માટે હોડી કે બોટ મૂકી દેવી જોઈએ. આપના સાંકેતિક વિરોધના પગલે પોલીસ અધિકારીઓ પણ પાણીમાં ઉતરીને વિરોધ કરનારાઓની અટકાયત કરવા પહોંચ્યા હતા. જોકે હવે આખા પ્રકરણમાં પ્રવીણ રામ સહિત આમ આદમી પાર્ટીના નવ જેટલા કાર્યકરો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અખોદર ગામના સરપંચે નોંધાવેલી પોલીસ ફરિયાદ પ્રમાણે પ્રવીણ રામે જે હોડીનો વિરોધ માટે ઉપયોગ કર્યો તે સરકારી હોડી હતી. જે હોડી લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું તે હોડી સરકાર દ્વારા અખોદર ગ્રામ પંચાયતને રાહત અને બચાવની કામગીરી માટે આપવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકરો આ હોડીને રાહત તેમજ બચાવની કામગીરીના ઉપયોગ માટે લઈ જવાનું કહ્યું હતું, પરંતુ બાદમાં તેમણે આ હોડીનો ઉપયોગ વિરોધ પ્રદર્શન માટે કર્યો, જેને લઈ પ્રવીણ રામ સહિત આપના કાર્યકરો સામે વિશ્વાસઘાત અને સરકારી હોડીનો દુરુપયોગ કરવાની ફરિયાદ નોંધાઈ છે.